સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે પોલીસે ગુજસીટોકનો હથિયાર ઉગામ્યો છે, ત્યારે વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલ ગેંગના નાસતા ફરતા વધુ એક આરોપી આઝાદ પઠાણને ક્રાઇમ બ્રાન્ચે આજે ઝડપી પાડ્યો છે.
સુરત સહિત ગુજરાતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે The Gujarat Control of Terrorism and Organise Crime Act 2015ની અમલવારી શરૂ કરી સુરતમાં અનેક ગેંગ સામે ગુજસીટોકનો હથિયાર ઉગામાયો છે. ત્યારે વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલ ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં વિપુલ ગાજીપરા, ડેનિસ ઉર્ફે નાનો ડેની ખત્રી, અલ્તાફ પટેલ, શશાંક સિંહ ઉર્ફે મોહિત ભારદ્વાજ, ઉજ્જવલદીપ ઉર્ફે ચુડી રાજપૂત, અર્જુન કુમાર ઉર્ફે અરવિંદ પાંડે, કપિલ કુમાર ઉર્ફે પોપિન મામચંદ, ઇલિયાસ કાપડિયાની ધરપકડ કરાઈ હતી. ત્યારે આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવો આઝાદ ઉર્ફે આઝાદ પઠાણ અયુબ ખાન ભાગતો ફરતો હોય, જેને પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વરાછા લંબે હનુમાન રોડ, ગરનાળા બસ ડેપો પાસેથી ઝડપી પાડ્યો હતો.
તારીખ 1/12/2019થી ગુજરાતની અંદર The Gujarat Control of Terrorism and Organise Crime, જે ગુજસી ટોકના નામથી ઓળખાય છે, એ કાયદો અમલમાં આવેલ છે. આ કાયદા હેઠળ સુરત શહેરમાં જેટલી ગેંગો કામ કરે છે એના ઉપર ગુજસીટોક હેઠળ ગુનાઓ દાખલ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ટાસ્ક આપવામાં આવેલો હતો, જેને લઈને સુરત શહેરમાં અલગ અલગ ગેંગો ઉપર ઘણા બધા ગુજસીટોક દાખલ કરવામાં આવેલા હતા. એમાં એક ગુનો વિપુલ ગાજીપુરા ગેંગ હતી, એના વિરુદ્ધમાં ગુજસીટોક દાખલ કરવામાં આવેલો હતો અને એની તપાસ ACP એ ડિવિઝન CK Patel સાહેબ કરતા હતા. ઉપરોક્ત ગુનાના કામે વિપુલ ગાજીપુરા, અલ્તાફ પટેલથી લઈને એના અન્ય સાગરીતોને ક્રમવાઇઝ એરેસ્ટ કરવામાં આવેલ છે. હાલ એ લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. જેમાં એક આરોપી છે આઝાદ પઠાણ, જે ઘણા સમયથી નાસ્તો ફરતો હોય અને એને પકડવા માટે ઘણા સમયથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્કઆઉટ કરતી હતી, જે આજે સુરત શહેરમાં લંબે હનુમાન ગરનાળા પાસે એના સાગરીતોને મળવા આવનાર છે એવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆઈ કીર્તિપાલસિંહ પુવાર અને એમની ટીમનાઓને મળતા તેઓએ ત્યાંથી એને પકડી પાડવામાં આવેલ છે. આઝાદ પઠાણ છે, ગુનો દાખલ થયા પછી એ ભારતમાં અલગ અલગ જગ્યાએ નાસ્તો ફરતો હતો. પોતાના વતનથી લઈને ઘણી જગ્યાએ એ ફેર્યો છે અને આજરોજ સુરતમાં આવતા એને પકડી પાડવામાં આવેલ છે. આઝાદ પઠાણ છે એ પુણે ખાતે ગ્રેજ્યુએટ કરેલ છે, શિક્ષિત છે અને ગુનાખોરીના રવાડે ચડી ગયેલ હતો, જેમાં સુરત શહેરમાં અલગ અલગ એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા. એમાં ખાસ જોઈએ તો લાલગેટની અંદર attempt to murder, fire આર્મ્સનો ઉપયોગ કરી અને એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો હતો. કતારગામની અંદર 20 કરોડથી ઉપરની હીરાની લૂંટ હતી, એમાં એ સંડોવાયેલ હતો. જ્યારે વરાછાની અંદર પણ એક 2 કરોડથી ઉપરની લૂંટમાં એ સંડોવાયેલ હતો. જેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે.
વધુમાં ઝડપાયેલા આરોપી આઝાદ ઉર્ફે આઝાદ પઠાણ વિરુદ્ધ લાલગેટ, કતારગામ, વરાછા પોલીસ મથકમાં હત્યાનો પ્રયાસ, હથિયાર સાથે ધાડના ગુનાઓ નોંધાયેલા છે. સેટા સાથે અઝહર કુરેશી.